ગરમી ચેવી લાગે છે ડોમો જો ખરા બપોરે પાણી વાળવાનું ઉપર બોધી દેવા દે મને પેલા. મોઘાન લાઈટ હતી પણ આપણે પાણી વાળી દીધું. ચાર ડેમો ખાલી પૂરી હશે, વધારે નહીં. એ આવશે તો મને કહે કે હા પાણી તે વાળી દીધું તો જોઈ લેશું, બોલશે એટલે થઈ પડશે. ખરા બપોરે હવે આવશે કે કે તે પાઈ દીધું પાણી તો ક્યારે થઈ પણ હું કહી દેતો એના કે તો હતો નહીં એટલે મેં પાઈ દીધું. હું આટલું બધું દઉં તો ફોન લાઈટ તો આવી જશે. કાપ પડે છે તો કાપમાં કેટલી દસ અડધો કલાક થાય, વધારે વાર ના થાય. ગરમી ચીવી હજુ. આ ખેતી કરવી જ નહીં ગમતી યાર, ખરાબ બપોરે ખેતી કરવાની. કોઈ પોણી વાવતું નહીં, મારા વાવવું પડે પોણી. છોકરા બોકરા કોઈ હારા આવતા નહીં ખેતરમાં. ડોહાઓ જ મજૂરી કરે, બીજું કોણ કરે? તને આવશે લાઇટે શિખર. ને સોયલા જવા દે, ગરમી લાગે ને બીમાર પડે તો દવાખાના આવશે અત્યારે હાલ.
વિવાહ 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 એટલા વિવાહ આવ્યા છે કે ના પૂછો વાત. એક દાડાની ચચ્ચો અંકુતરી હોય છે. આ ખેતરમાં પાણી વાળવાનું છે તે મેળ નહીં આવતો. તો કીધું લાઈન ઊભો ઊભો ચોલ્લો કરતો ને તો મારતો આવું પછી આવું કીધું. પાણી વાળવા જવું, આ કુંડી ડૂસ બદલી કાઢવાની પેલા. લાઈટ તો આવી જઈ છે સાંજની એ. ઓહો, આ ડૂસ તો પાસે તો કોકને બદલી કાઢે છે ને પાણી ચાલુ છે, કુંડીએ ભરાઈ જાય છે. એ તો હાલ જ પાણી બંધ થયું એવું લાગે છે. હા, આ નેકમાં નેકમાં પાણી પેલા ખોટિયા નહીં જતું એવું લાગે છે. જો કે અને મારે વાળવા તો એને ખબર ના પડે કે આ અને બંધ પી નાખો છે કે બંધ કરી નાખ્યું છે? ઓહો, જો કે આ ફાળમ ફાળ કરે છે બધું. શું જોઈ શીખર? ઓહો, લસણ બસણ બધું પી નાખ્યું છે. તખાભાઈ ફોન કરવા દે મને. મી પાણી લેવાનું તો મારે ખબર ના પડતી, વન આલી દીધું છે ને. હેલો,
બોલો.
અલ્યા તખાભાઈ યાર, મેં નતું પાણી લેવાનું કીધું છે, ખોટા કેમ આલી દીધું તમે?
પણ તમે દેખવાના નહીં તે ખોટો આવે તો ખોટા ના આલ દીધું.
આ તો એના તો પાવા દે, હજી અડધો પાડિયા થઈ અડધું પૈસા પછી શું કરે છે, બંધ કરી નાખી તાર.
એ તો લાઇટનો કાપ આવ્યો છે હાલ.
એટલે પણ તમારે મને ફોન કરવો પડે કે એનો પાવા આવ્યો તો કે ભાઈ હવે આવ્યો છે ચાલુ કે ના આલું.
પણ મને એવું ખબર તમે આયા ના એટલે મેં તો હાલ દીધું વળી.
થોડા મોહનથાળના બે કટકા વધારે ખાઈ ગયો છું, સોપડો વધારે હતું યાર.
એવું છે?
હા રેડો, ચાલો આવશે તો લાઈટ.
લાઇટ હવે જોવો હમણાં આવે તો ને પછી કાલ કાલ આવી જજો.
હા રેડો, અમે તમને ખબર તો છે ખોટી રિસીવર છે મારા ઉપર તો શું આવવાના આવતા નહીં તમારે.
હા તો જોયે તો હેતમાં જ હશે હજુ જો નહીં હોય. મેં કીધું કાપ આ કાપશે તો હમણાં મોડા આવશે કીધું, એટલે બેજે કીધું હેતમ.
હા લાઈટ આવે એટલે મને ફોન કરો.
એ હાર.
જો કે આ રીસે બળતા રીસે બળતા રીસે બાળી એટલે કે લા હું વાળી દઉં પાણી. આ છોકરાને ઠેકવાનો નહીં. જો કે આ આખો પાવડો ગુમે છે, કાતર જેવો તો હાથો નાખ્યો છે ઓકો ઢેર. હા હા હા, જો કે પા વાત જોઈને બેઠા છે લાઈટ, પેલા લાઈટની સોયલા જોઈને બેઠા છે, બેઠા છે પાછા શિયાળના પઠમ સિવા પાછા સોયલા બેઠા છીએ. જવા દે આવું. એ ઓમા લે, ઓમાય ઓમાય, તને ખબર નહીં પડતી લે?
હું થયું?
તને ખબર નથી પડતી કે મારા પાણી વાળવાની છે?
તે આવું પડે પાણી લેટ હોય તો કોઈ આપણને
કે ભાઈ તારે ફોન કરવો પડે કે મને કે ભાઈ વાળો કે ના વાળો હું?
મને તખાભાઈ કીધું કે પોણી આવે ભાઈ, મોઘો બહાર ગયો તા વારો વાર દે, મેં વારી દીધું.
કે તારે મને ફોન કરવો પડે કે
બેલેન્સ જ નહીં, ફોન છે રીતે કરું?
તો હું કાંઈ જીવો છો તારે મરી જાવ કે બેલેન્સ ના હોય તો?
પતી ગયું તો ભાઈ મેં તો વાળી દીધો. હાલ લાઈટ ગઈ, એ કાપ થયો તો બેઠો છું એટલે
અમે એટલું તો ખોલી જ રહ્યા કે તારે ખોળી કરવાની
એ તો આવવું પડે તમારે, કહેવાનું થોડું હોય તો ખબર ના હોય ખેતી કરતા હોય તો પોણી ચારે આવવાનું નહીં આવવાનું.
આવી ગયા પાછું પાવડું લઈને.
હું હવે બસ ચાર પાંચ ડેમો વળે છે, લાઈટ આવે પાહો જઉં છું.
મારા વાળવાનું છે તારે નહીં વાળવાનું, બરાબર? તારા
મારા અડધો રે પછી પાવા હુકાઈ જાય બીજું.
એ હો હું કહીએ તો હું હરી જ ના સોંપી દે પાછું.
ના ના એ વાત જ ના થાય.
હું કઈ જાય ને હું હરી સોંપી દે આવીને, બરાબર?
એ તો તો આખો જો ઘેર તો કયો
વિવાહ રીતે વિવાહમાં ના જવું પડે, કોકનો અવસર સાચવો ના પડે,
તે કોઈક છોકરાને તો મોકલવો પડે, એવું થોડું કે તમારે એકલું જવાનું હોય.
વ્યવહાર સાચવો પડે કે ના સાચવો પડે કોકનો?
અરે છોકરા બોકરા ઘરમાં તમે આટલો બધો રહે, ઘરમાં કોઈ જશે જ નહીં,
છોકરા રખડ રખડ કરે આખો દાડો.
બધું એ તમે જ કરો. મા ના ના તો મારા અડધો રહી જાય ઘરે, હું જાઉં હું હું સોયલે બેઠો કાપ આવી ગયો, ટાઈમ થઈ ગયો.
તું તું ઘેર જા, ઘેર જવાનું કર, બરાબર? મારા પાણી વાળવાનું છે. અરે ઘેર જવાનું કર ને યાર, મગજ ના ખા ને,
મોગા ભાઈ હાર ગરમી લાગે ને મૂડ નહીં ઝઘડો કરો એટલે જો શાંતિથી.
ઝઘડો નહીં. તું તું ઘેર જવાનું કર, બરાબર? પાણી મારા વાળવાનું છે.
ના ના નહીં થાય મારા મારા પાવડો બાવડો નહીં, પાવડો પાવડો બાવડો કશું જ.
પાવ પાવડો પાવડો મૂકી દે, પાવડો લાય, પાવડો મૂક ને કીધું, પાવડો મૂક ને લે આમ, પાવડો મૂકી દે આમ.
અરે આ હમણાં
તો કે ભાઈ હમણાં
આ જો આ તારો પાવડો તારે જેવો છે કે પડશે ને તો હાલ તો ભાગી જાય.
થોડે હાથી જ નહીં જતા, બેઠા બેઠા ખાડા કરે છે પાવ ખેતરમાં.
મારે છે ને બે ચાર પાવડા છે બાકી છે, હું પાઈ પછી તો લઈ જાવ પાણી લઈ જાવ તો હો.
મારા વાક્ય ગારાવાનું છે, હેડી મેલ્યું છે.
વાવ હોય વાહ, ના વાવ તો હળગાય બાર.
તો મારે વાગવું હોય તો વાય એટલા લે. હા
હમણાં રીચ હશે ને મારો પાવડો ફાવડો. પોણી પોણી બાબતે ઝઘડો, પોણી બાબતે ઝઘડો કર, પોણી બાબતે ઝઘડો કરો તું.
એમાં ભમાય હમણાં. નેનો છે એટલે બોલતો નહીં, એટલે નેનો છે એટલે બોલતો નહીં એટલે લે. હા
ટાઈમસર આવું નહીં તમારે, ટાઈમસર આવું નહીં.
હા, નેનો છે એટલે કે કોણ બોલે એટલે
એ તો ટાઈમસર આવવું પડે તમારે.
સીધો ના ને કર અંકલ, પાવડું બાવડું લઈને ઉપર અંકલ, એટલે ઉપર અંકલ ને ભોડું ફોડી નાખ્યો હમણાં. એક ફરા
હું તખલામાં ફોન કરું કે ભાઈ ઝઘડો કરીશું નહીં,
હમણાં એક ફરા બે ફાસરીઓ કરી નાખ્યો હમણાં. હાલો નેકર નેકર
તને તો જોઈ લે હું. હાકા તું આય ખાલી ગોમમાં,
ખેપટ
ગોમમાં આય તું,
ફૂટી ગયા વાસણ પાછા આવી ગયા છે ઝઘડો કરવા.
તને જોઈ લઉં. તું ખાલી પેલા ખેતરમાં, આ તો તારો જ ઇલાકો છે એટલે
ઉપાડીને ફેંકી દે, બાજરીમાં દેખાય નહીં હો.
તું આય ખાલી બહાર આય.
નેકર પાણી તો હું વાળું, તું આય ખાલી જો.
હું આ બે હાલ ડેમ બે બધું તોડી નાખું તારા જો ને.
તું જા, હું તારા શેરી શેરી આવું જો. તારા ટોકા જુદા ના કરીને શું કહેતો હતો?
હું જોઉં છું આવો પાણી.
તારા શેરી શેરી આવું. હાકા પાવડું એ મારું હારું. આવું પાવડું હોય તો કોકને માર ખવડાવે. ઠેકોણો જ નહીં, હું ઝઘડા કરવાના? પાવડામાં ઠેકોણો નહીં, કોઈમાં નહીં. જવા દે મને, કેવો વાળો હું જોઉં. દોમન બોમન બધા તૈયાર કરીને મેળવ્યો. વાંકી દેવા દે ને હવે દોમન વાંકી દેવા, મને બોલ ચાલુ કરી આવવા દે છે. પાવડામાં ઠેકોણો નહીં, કોઈ નહીં. આ શું પોણ જ કરવાનું? બોલ ચાલુ કરી આવવા દે છે. લાઈટ આવી હોય તો તો વાત જોઈને બેહું. ખોટિયો આવે તો ખોટિયાનું ભોળા ભોળામાં પાળો મેળો સાતો વાળા બહુ પટી જતો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.